હાલોલના ગોધરા રોડ ઉપર આવેલી વાલમ પાર્ક સોસાયટી અને અંબિકા ઉદ્યોગ નગરના રહીશોને ભર ઉનાળે પાણી માટે તરસે મરવાનો વારો આવ્યો છે. છેલ્લા પંદર દિવસથી હાલોલ નગરપાલિકાનું પાણી આ સોસાયટીઓમાં રહેતા બસોથી વધુ પરિવારોને મળતું ન હોવાથી રહીશો પોતાના ખર્ચે ટેન્કરો મંગાવી કામ ચલાવી રહ્યા હોવાથી આજે સોસાયટીની મહિલાઓ અને રહીશો આ અંગેની રજૂઆત ચીફ ઓફિસર હિરલ ઠાકરને કરવા હાલોલ નગરપાલિકાની કચેરીએ પહોંચ્યા હતા. જો કે ચીફ ઓફિસરની ગેરહાજરીમાં આ રજૂઆત પાણી પુરવઠા વિભાગ સંભાળી રહેલા કર્મચારીએ સાંભળી હતી અને આ સમસ્યા અંગે સત્વરે પગલાં લેવાની ખાતરી આપી હતી. હાલોલના ગોધરા રોડ ઉપર એમજીએમ સ્કૂલ સામે આવેલી વાલમ પાર્ક સોસાયટીના અને અંબિકા ઉદ્યોગનગરના બસો જેટલા રહીશોની મહિલાઓ પાણીની સમસ્યાના સમાધાન માટે લેખિત રજૂઆત સાથે પાલિકા કચેરીએ પહોંચી હતી. જેઓએ જણાવ્યું કે તેઓનો વિસ્તાર વોર્ડ નંબર એકમાં આવે છે, જ્યાં પંદર દિવસથી નગરપાલિકાનું પાણી પહોંચી નથી રહ્યું. રહીશોએ ભેગા મળીને આંતરે દિવસે પોતાના ખર્ચે પાણીના ટેન્કરો મંગાવીને કામ ચલાવવું પડી રહ્યું છે. અમે પાલિકાના સભ્યોને રજૂઆતો કરીએ છે તો યોગ્ય જવાબ મળતો નથી કે નથી પાણી મળતું. અમે નોકરી ધંધાવાળા છીએ, અમે શું કરીએ? પાણી મેળવવા માટે અમે રાત્રિ ઉજાગરા કરી રહ્યા છીએ. છેલ્લા પંદર દિવસથી ટીપું પાણી કેટલાક પરિવારોને મળ્યું નથી. આ પરિવારો ભેગા મળીને ટેન્કરો મંગાવી રહ્યા છે. ક્યાં સુધી અમે વેચાતું પાણી મેળવીશું? અમે વેરો ભરીએ છીએ તો પાલિકા અમને પાણી કેમ ન આપે? તો રજૂઆત કરવા આવેલી એક મહિલાએ જણાવ્યું કે જો અમારે વેચાતા ટેન્કરો મંગાવીને પાણી મેળવવાનું હોય તો પાલિકાનું કામ શું છે? સભ્યો જ્યારે વોટ લેવાના હોય છે ત્યારે દોડતા આવે છે, પણ જીતી ગયા પછી કોઈ ફરકતું નથી, કોઈ સીધા જવાબ પણ નથી આપતા. એક હજાર રૂપિયાનું ટેન્કર મંગાવીને હાલ અમે પાણી મેળવી રહ્યા છીએ. આજે ચીફ ઓફિસરને મળવા પાલિકા કચેરીએ પહોંચ્યા છીએ.
અમે નગરપાલિકાની અંદર આવ્યા છીએ. પંદર દિવસથી વાલમ પાર્કની અંદર વોર્ડ નંબર એકમાં પંદર દિવસથી પાણી આવતું નથી અને કેટલી બધી કમ્પ્લેન કરવા છતાં કોઈ જવાબ સરખો મળતો નથી. પાણી નથી આવતું તો ટેન્કર મોકલવાની ફરજ છે, પણ ટેન્કર બી મોકલતા નથી ને કોઈ જવાબ સરખો મળતો નથી અમને. અમે પંદર દિવસથી બહુ જ પરેશાન થઈ ગયા છે, એટલે આજે અમારે અહીં નગરપાલિકાએ આવવું પડ્યું છે. દેવાંગભાઈને ફોન કર્યો, દેવકરણભાઈને ફોન કર્યો, હિરલ મેડમને ફોન કર્યો, સરદારને ફોન કર્યો, સરદાર ઉપાડતો જ નથી ફોન. આ બેન થઈ જશે, થઈ જશે, પણ થશે ક્યારે? આજે પંદર દિવસ થયા. ટેન્કરો દ્વારા મંગાવીએ છીએ, પર્સનલ ટેન્કર મંગાવીએ છીએ, ગમે તે બીજે રીતે મંગાવીએ છીએ, એ રીતે પાણીને અત્યારે અમે એ રીતે કરીએ છીએ.
હાલોલ તાલુકામાં વોર્ડ નંબર એકમાં વાલમ પાર્ક અને અંબિકા ઉદ્યોગનગર સોસાયટીમાં રહીએ છીએ. ત્યાં અમારે પંદર દિવસથી પાણી આવતું નથી. રાત્રે બી પાણી મોટર ચાલુ કરે છે કે રાત રાત ભર ઊંઘતા નથી. સમસ્યાનો ઉકેલ કરવા માટે અમે વારંવાર રજૂઆત કરીએ છીએ, પણ આ લોકો કોઈ અમારું ધ્યાનમાં લેતા નથી. એટલે અમારે જાતે આજે બધા સોસાયટીના રહીશો ભેગા થઈને ચીફ ઓફિસર સાહેબને રૂબરૂમાં અરજી લેખિત આપવા માટે આવ્યા છીએ. પંદર દિવસથી અમારે પાણી આવતું નથી. અમે ચાર ચાર જણા ભેગા થઈને એક ટેન્કર મંગાવીએ છીએ, થોડું થોડું પાણી બધા લઈ અને અમારું કામ ચલાવીએ છીએ. અને હવે અમે ગ- ખૂબ કંટાળી ગયા કે વેચાતું પાણી ક્યાં સુધી લાવવાનું? અમારે વેરો તો ભરવાનો જ છે, પાણી આવશે કે નહીં આવે તો વેરો તો અમારે ભરવાનો છે, તો વેરો બી ભરવાનો ને વેચાતું પાણી બી લાવવાનું. બધા કોર્પોરેટરોને બધાને અમે રજૂઆતો કરી, વારે વારે ફોન કરી, દિવસના દસ દસ ફોન થતા હશે અમારા. કદી કરીએ હિર- હિરણભાઈને કરીએ છીએ તો કભી નીતિનભાઈને કરીએ છીએ તો કભી દેવકરણભાઈને પ- કરીએ છીએ. આવી રીતે અમે ફોન કરી કરીને થાકી ગયા, કંટાળી ગયા, એટલે અમારે આખરમાં અહીંયા આવવું પડ્યું છે.
હું ગોધરા રોડ એમજીએમ સ્કૂલની સામે વાલમ પાર્ક સોસાયટીમાંથી આવું છું. ત્યાં દોઢસો મકાન હશે મિનિમમ, ખાસા બધા લોકો રહે છે અને પાણીથી બહુ હેરાન અને ત્રાસી ગયા છે એ લોકો. પંદર દિવસથી પાણી નથી. અમે લોકો પ્રાઇવેટ ટેન્કર બી મંગાવી મંગાવીને હવે થાકી ગયા છે અને વેરો પણ અમે ભરીએ છીએ, પાણીના પૈસા છે. બબ્બે વાર અમારે પૈસા ખર્ચવાના હોય તો નગરપાલિકાના લોકોનું કામ શું છે અમારે? અને જ્યારે વોટ લેવાનો હોય ત્યારે નગરપાલિકામાંથી બધા જ આવે છે અને જ્યારે જીતી જાય છે ત્યાર પછી કોઈ વ- સોસાયટીમાં આવીને પણ નથી ઊભું રહેતું કે સોસાયટીમાં શું સમસ્યા છે એ જોવા માટે પણ નથી આવતું. અમે કોલ કરીએ છીએ તો કોઈ સીધી રીતના જવાબ નથી આવતું. કલાકમાં થશે, સાંજે થશે. અમે આખી આખી નાઇટો જાગીએ છીએ. હવે અમારે શું કરવું? એના માટે હવે અમે નગરપાલિકામાં આવ્યા છે. પ્રાઇવેટ ટેન્કરો બી અમે બબ્બે દિવસે મંગાવી રહ્યા છે. હજાર હજાર રૂપિયાના ટેન્કર આવે છે અને વેરો પણ હજાર હજાર રૂપિયા તમે લોકો લઈ રહ્યા છો પાણીનો, તો આ કેવી રીતના અમે લોકો હવે કરીશું? પાલિકામાં મેડમને મળવા આવ્યા છે આજે. અમારે એવું લાગે છે કે અમારી સમસ્યાનું હવે નિવારણ મેડમ કદાચ કરી શકશે.